મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે, આજે તારીખ 26 માર્ચથી લઈને 10 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન? શું આવનારા દિવસોમાં ગુજરાતમાં ભયંકર વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે છે? શું ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચી શકે છે? શું છે વરસાદની પરિસ્થિતિ, ગરમીની પરિસ્થિતિ, ઠંડકનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને કઈ એવી સિસ્ટમો સક્રિય થશે જે ગુજરાતને પણ અસર કરવાની છે, જે પવનના રૂપમાં અને એક વરસાદના રૂપમાં જોવા મળવાની છે? મિત્રો, વાત કરીશું સિસ્ટમથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થયા છે, જેની ઉત્તરી હવાઓ છે કે રાજસ્થાન અને ગુજરાત સુધી સામાન્ય જોવા મળી રહી છે. બર્ફીલા પવનો પણ ન કહી શકીએ, પરંતુ મિત્રો, અત્યારે જે મહત્તમ તાપમાન વધી રહ્યું છે તે તાપમાન અને અત્યારે 2થી 3 ડિગ્રીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, કારણ કે સામાન્ય કહી શકાય કે ઠંડા પવનો મિશ્ર થાય છે જે ગરમીને કાપી રહ્યા છે, જેના કારણે ગરમીમાં આપણને 2થી 3 ડિગ્રીમાં રાહત મળી શકે તેવી શક્યતા છે. બીજી તરફ પાકિસ્તાનના તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે અને દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જે દક્ષિણથી લઈને પૂર્વ ભારતમાં એક ટ્રફ રેખા ઊભી કરી છે, જેના ભાગરૂપે તેને આગામી કહી શકાય કે 10 એપ્રિલ સુધીમાં દક્ષિણ ભારત હોય, મધ્ય ભારત હોય, પૂર્વ ભારત, ઉત્તર ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય અને તેની અસર ગુજરાતને પણ થવાની છે. હવે વાત કરીએ તો પવનની ગતિની. અત્યારે મિત્રો, ધીમે ધીમે આગામી 10થી 12 કલાકમાં પવનની ગતિ વધી જશે, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાપટ્ટી વિસ્તાર હોય, કચ્છનો દરિયાપટ્ટી વિસ્તાર હોય અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર છે એમાં જોરદાર પવન ફૂંકાય, જેમાં 20થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પહોંચી જાય, એટલે ખેતીના પાકને મિત્રો વ્યાપક નુકસાન પણ પહોંચાડી શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. આગામી ચારેક દિવસ મિત્રો પવનનું પ્રમાણ જોરદાર રહેશે અને જાણે કે વાવાઝોડું ફૂંકાયું હોય તેવો પવન ફૂંકાશે અને ખેતીના પાકને મિત્રો નુકસાન પહોંચી શકે છે. તો આ એક અગત્યની વાત હતી. બીજી તરફ વરસાદની વાત કરીએ તો તારીખ 27-28 માર્ચની આસપાસથી એક વરસાદની સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જે ગુજરાતને પણ અંશતઃ અસર કરશે, જેમાં ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, ભેજનું પ્રમાણ સર્જાશે અને ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. આગામી તારીખ મિત્રો 5થી લઈને જે 10-11 એપ્રિલનું જે સેશન છે તેમાં પણ વરસાદની શક્યતા છે અને ભારતના અંદાજિત 1થી 2% વિસ્તારમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, ભર ઉનાળામાં આપણને વરસાદ જોવા મળવાનો છે અને આ કમોસમી વરસાદથી આપણને ઘણું નુકસાન પણ થાય તેવી શક્યતા છે અને તેની અસર ગુજરાતને પણ સામાન્ય જોવા મળવાની છે. એટલે 5થી લઈને 11 એપ્રિલનું જે સેશન છે તેમાં ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, જે બંગાળની ખાડી છે, બંગાળની ખાડીમાં પણ અવનવી સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જેમાં આવનારા દિવસોમાં વાવાઝોડું બને તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. અને અત્યારે ધીમે ધીમે જે સમુદ્રની જળ સપાટી છે તેમાં ટેમ્પરેચર પણ જે વાવાઝોડાને અનુરૂપ ટેમ્પરેચર હોય તે પણ ધીમે ધીમે બનવાનું શરૂ થઈ ગયું છે. એટલે મિત્રો, બંગાળની ખાડીમાં ધીમે ધીમે આવનારા એકાદ મહિનામાં ધીમે ધીમે વાવાઝોડા સક્રિય થાય તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો કહી શકાય કે મિની વાવાઝોડા પર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ગયું છે અને આવનારા દિવસોમાં મોટા વાવાઝોડા બને તો નવાઈની વાત નહીં. એટલે મિત્રો, થોડા પવનથી થોડા સાચવજો અને થોડુંક આપણે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો આગામી 10થી 15 દિવસ ખાસ સાચવીને ચાલજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. બાકી મિત્રો, ઈશ્વરના હાથમાં છે, આપણે કશું કરી શકતા નથી, પરંતુ એક આપણો પ્રયત્ન રહે કે આપણી જે કંઈ વસ્તુ હોય તેને એક સાચવવાનો આપણે પ્રયત્ન કરીએ. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.